સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓ થવાની છે ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સસ્તા અનાજની દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે હડતાળ પર ઉતરી ગુજરાતના એસોસિએશનને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે તારીખ બાવીસ આઠ બે હજાર ના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓની માંગો માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારીઓએ આંદોલન સમિતિ લીધું હતું કે વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે પરંતુ એક વર્ષ થવા છતાં આ માંગો પૂર્ણ ન થતા વેપારી પરિવારે સરકાર સામે ફરીથી સત્તાનો ઉપયોગ કરી વેપારીઓ મેદાને ઉતર્યા છે ડીસા તાલુકા ફિલ્ડ સાઈડ એસોસિએશન હું પ્રમુખ ભાવ ડિમનજી કરશેજી તથા તમામ દુકાનદારો સાથે આવેદન પત્ર આપવામાં આવે છે કે અમારી માંગો પૂરી કરો કારણ કે આગળ સરકારે વીસ રૂપિયા કમિશન આપવાનું કંઈ નથી સુધી આપ્યા નથી પછી જે કદમ કે સત્તાણું ટકા વેચાણ કરવું સત્તાણું ટકા રિટર્ન થાય એમને તો દુકાનદાર સત્તાણું ટકા રિટર્ન કઈ રીતે કરી શકે અને ખરે મજૂરી આપી કીધો બધા ફિંગરપ્રિન્ટ લેવા માટે અંગૂઠા સરકાર આપે પણ દુકાનદાર પૈસા લઈને અંગૂઠો આપે લાઈન આપી રિટર્ન લાવી અને કમિશન પૂરું પડતું નથી તોળાટનો પગાર ચૂકવવો કોમ્પ્યુટરનો ઓપરેટરનો પગાર ચૂકવવો પોતાને તોળાટનો રાખવું પછી આ બધું ગામ પૂરું કરે દુકાનદાર તો દુકાનદારને યોગ્ય રીતે કમિશન મળે એ રીતે કરવું Haleu... É a -ho Maria